આપણે ખેતી કરવાની બોલી નહોતી.
મેં બાંધવાની બોલી ક્યાં કરી હતી? તોય તું બાંધસ ને.
એ જીભ આવડતું જ નથી.
જીભ નો થાય, ટંગ એટલે ટંગ એટલે ટાંગો એટલે પગ થાય, જીભ ઈ કે લે બોલો. એ ખીર આમ જો કેટલા બધા ખીર આમ જો, એક ખીર આમ જો કેટલા ખીર.
શું છે?
આને પણ અત્યારના પોરમાં રાવણા ખાવાનું ચાલુ કરી દીધું ને, કઈ અંબાતા જ નથી, પણ તોય ઘા કર્યા કરી છે, એકેય નથી ખરતું એમાં. પણ ક્યાં ખૈરું? તે નીચે પૈડા લઈ લે ને પણ.
નહીં નહીં, તાજા ખાવાની મજા આવે ને.
ઓહો, કેટલા આવ્યા જો આમાં.
ક્યાં હો?
આ એટલા બધા નથી દેખાતા, પણ માથે નો આવે. ખૈરું ને લઈ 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 કમેન્ટ ખાવાલા કેટલા બધા આવ્યા હે.
લઈ મારું છે.
આમાંથી તોડી લે.
એમ આગળ જાવ પછી કેટલાને લાગી નહીં.
તારે હાથિયું ઘા કરી એમને એમ કરી, પણ હરવે હરવે લાગશે પણ માથે પણ હવે એક એક ખરતું નથી, ઘા કર્યા કરી થઈ છે.
નો
જતો જતો પણ નથી ઘા કરવું, એક બે ખરે છે.
ખરે હે નહીં જોવાય.
હા હાર વાલા નથી કરવા, આમાં આવતી હાલ માં ખાટલા બી જજા. ખાઈ લીધા,
ક્યારની ખાતી હતી પણ બહુ જ.
મજા આવી ગઈ ને? તો વાંધો નહીં. કુછ આપણી ટાર્ઝન ના પડી જો,
ટાર્ઝન નથી, બીટ હે.
એ ટાર્ઝન જ કહેવાય આપણા માટે, ટાર્ઝન જ છે.
ટાર્ઝન તમે થોડી બનાવી છે. એ એ એ એમ નો ખરવાના હોય.
જો ખૈરા, આ ખૈરા પણ આમ જોતો ખરા
એક જોઈ પડ્યો હાર્દિક,
ક્યાં હે? લાય એ ખૈરા આમ જો કેટલા બધા ખૈરા આમ જો, એક ખૈરા આમ જો કેટલા ખૈરા છે.
મારો હે. હવે મારા હાથમાં જ લઈ લીધા, મને ખબર પડે.
કાંઈ તારા આ જો હું આ હલાવું ને ડાયરી એટલે હે ને પછી તું ઉતારજે, બરોબર?
ડાળી ને ડાળી.
આ પા તું વીણવા માંડજે.
હા,
આ ખૈરો જો, હા એક નહીં કેટલા બધા છે અહીંયા.
એક જ એમાં હું
હવે તો ભેગા થઈ ગયા મારા, જો એટલા બધા ભેગા થઈ ગયા જો.
તો લાવો મને દઈ દો.
હાલે ભાઈ તારા જ છે બધા.
વાહ દે વાહ,
હવે છે ને આનેથી કરું, બરોબર?
તમારું કામ નહીં. લ્યો,
તું નો ખૈરો
ખાલી લાકડી નીચે આવી.
તો ભાઈ આપણે હવે ના ના નથી કરું, ઘડીક બેસી જાય ખાટલા અહીંયા આવતી.
તમને ન આવડે, લ્યો પકડો, હું કરું. હા, હું આ બધા ખાઈ લો, તમે જોઉં મને.
ના હું ખાઈ લઈશ, લાય મને દે.
તમારા નથી હો.
ઘડીક સુઈ જવું હે, પવન સારો આવે
એટલો સરસ પવન આવે ને કે આ જાવ.
એમ. આ હે નીંદર આવી જાય.
એક કામ કરી હાર્દિક, ગામડે રહેવા આવતા રે અહીંયા.
તો હાલો
અહીંયા આપણે જો રહેવું,
એ ઝૂંપડું કરી નાખી.
ઝૂંપડું નહીં, આ મકાન તો હે આપણું.
મકાન તો હોય તો બાજુ ઝૂંપડું કરાય ને.
કાં ઝૂંપડું કરીને શું કામ હે?
આમ જો હાથી હાલે, આમ જો.
એ કોણ હે?
જય સ્વામિનારાયણ.
<laughs> એ કોણ હે હાર્દિક તમારા?
અંકલજી.
<laughs> અંકલ જી નહીં, ખાલી અંકલ.
હા અંકલ, એ અંકલજી કીધું કે અંકલ કીધું, બધું સરખું જ છે ને અત્યારે તો.
એમ
હા
શું કરે હે?
હાથી હાકી, હાથી હાકવું છે તારે?
મને ક્યાં આવડે છે?
મને નથી આવડતું, એ તો ઢાંઢા હાકે ને આપણે ઊભું રહેવાનું હોય ખાલી.
એ તો શીખવાનું હોય તમારે. જાઓ હાલો તો
હાલો મંડો શીખવા. હાલો મારે કે નથી, મારે હુઈ જાવ, પવન આવે મસ્ત મજા આવે.
ખેતી તમારે કરવાની, મારે નહીં.
એટલે કોણ કરશે?
તમે
વાઢવા કોણ આવશે?
તમે તમે આપણે બોલી નહોતી કરી હો ખેતી કરવાની.
નીંદવા કોણ આવશે? પાણી વારવા કોણ આવશે? વાવણી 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 કોણ કરશે?
આપણે ખેતી કરવાની બોલી નહોતી.
મેં બાંધવાની બોલી ક્યાં કરી હતી? તોય તું બાંધસ ને.
એ એની બોલી શું હોય? એ તો આવે જ તમારે ભેગું જ બાજવાનું છે.
કાંઈ ન આવે કાંઈ વસ્તુ.
બધું આવે.
આ બસ લઈને ખાવાનું બંધ કરીને કેટલા કોઈ પછી.
મારી મહેનતનું ફળ છે આ.
શું મહેનત? ખેરા મેન કે મહેનતનું ફળ છે?
રેવા દો, મેં જ ફેરો.
કાંઈ તે નથી ખેરા ભાઈ, જ્યાં ત્યાં ન થુકાય કાંઈ.
થોડીક ક્યાં ઠર્યો ફેંકો એટલે એ ઉગે ઝાડવું.
આપણે ઠરિયા ક્યાં એમને ન ઉગ્યા ભાઈ. ઠરીએ કે આ ઠરિયો ભેગો કરે, અહીં ઝાડવું ઉગ્યા, આમાં ઝાડવું ઉગ્યા અત્યારે કાંઈ ન થાય આમાં.
ઉગે તમને ખબર.
જજી દાદા આમાં ઝાડવા આમાં ન ઉગી ગયા હોય રાવણા નકરા ઢેફા પડ્યા હે, ઢેફા નકરા.
ફેફા એટલે
ઢેફા એટલે ઢેફા. ઓલામાં ચીકુ ખાવા હે તો આમાંથી જામફળ ખાવા હે.
જામફળમાં હે જ નહીં.
જામફળ આવશે, આવ્યા નથી પણ આવશે. રાવણા રાવણા મસ્ત ના હો પણ.
એટલે જ કહું છું ગામડે રહેવા આવતા રહે. હાલો
હાલો તો અહીંયા ઝૂંપડું થઈ જાય જો એટલામાં, એટલામાં તાર રહેવાનું. એક રસોડાનું ઝૂંપડું કરી નાખે.
હું ખેતી નહીં કરું.
કોણ કરવા આવશે?
તમે.
તારે બેઠા બેઠા કઈ યુટ્યુબ વાળા રોટલા રોટલા નહીં આપી જાય આપણને.
એમાં તો કઈ નહીં, હું બેસ, તમે કામ કરી દો ખેતીનું.
તો હું કામ કરું? તું રાવણા બંધ કરી હવે કેટલા કોઈ કા ફટાફટ ખાઈ જા હવે.
જીભ જો કેવી થઈ ગઈ.
કે આમ કઈ જોઈ. અરે અરે ઉઘરી હે. હું દાંત કાઢે, જીવડી કેવી થઈ ગઈ, બ્લુ બ્લુ જાંબલી થઈ ગઈ છે.
હમણાં હમણાં હું હે ને સ્નેપ મૂકું.
હાલો આપણે આમ ચક્કર મારવા જવું હવે. શેની સ્નેપ મેકવી છે? તે cover નવું લે.
My tongue is purple. My tongue is purple.
cover એટલે હું ટંગ એટલે પગ, જીભ નો થાય.
એ જીભ આવડતું જ નથી.
ટંગ એટલે ટંગ એટલે ટાંગો એટલે પગ થાય, જીભ ઈ કે લે બોલો.
ઇંગ્લિશમાં ટંગ એટલે જીભ થાય.
ટંગ એટલે જીભ નો થાય, ટાંગ એટલે પગ થાય, બાકી કાંઈ નો થાય. જો કોક આવે છે, કોણ આવે છે?
કોણ હે?
કોક છે આવે. રામ શેના દાંત આવે?
એમ આમ કરતા હતા.
તે એમ જ કરે ને, તે શું કરે? દા રોવે, દાંત જ કાઢે ને. મેસેજ આવ્યો જો યુટ્યુબમાંથી પૈસા આવ્યા ને એનો કે $1000 પડી ગયા એમ તારા ખાતામાં.
કોનો મેસેજ? હમ. <laughs>
હે.